નમસ્કાર મિત્રો, આપણે પોર ગામમાં આપણા જે ખેડૂત મિત્રનું રિઝલ્ટ લીધું છે એ બહુ જબરજસ્ત છે અને રીંગણની ખેતીમાં આપણે રિઝલ્ટ લીધું છે. તો આવો એમના જ મુખેથી સાંભળીએ. શું નામ તમારું?
મુકેશ.
કયું ગામ?
પોર.
અને તાલુકો, જિલ્લો?
જિલ્લો ગાંધીનગર.
ગાંધીનગર. હવે તમે શેની ખેતીમાં, રીંગણની ખેતીમાં ઉપયોગ કર્યો છે? કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે?
ઇન્ડિયા ગ્રોને ભૂઅસ્ત્ર અને અમે ગ્રો મેજિક.
ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક. ઇન્ડી એગ્રોની ગ્રો મેજિક અને ભૂઅસ્ત્ર પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. હવે મુકેશભાઈ, આ જે ખેતરમાં ઉપયોગ કર્યો છે, એક વીઘામાં ઉપયોગ કર્યો છે, બરાબર? હવે આપણે બીજા કોઈ ખેતર કે જેમાં રીંગણનો ઉપયોગ કર્યો હોય બીજા કોઈ ખેડૂતે, એના કરતા આપણા પાક અને એમના પાકમાં શું ડિફરન્સ છે?
ડિફરન્સમાં તો રીંગણ સરસ છે, લાંબા, એનું શાઇનિંગ પણ સરસ છે, ઉત્પાદન પણ સરસ છે.
રાઈટ. અને બીજા કોઈ ખેતરમાં જે પાક ઉતરે છે એના કરતા આપણામાં પાક વધારે ઉતરે, દોઢો ઉતરે છે.
દોઢો દોઢો ઉતરે છે.
તો મિત્રો, ઇન્ડી એગ્રોની ગ્રો મેજિક અને ભૂઅસ્ત્ર પ્રોડક્ટ વાપરવાથી બીજા કોઈ ખેતરમાં કે જેમાં ઉપયોગ નથી કર્યો આ પ્રોડક્ટનો અને આપણા ખેતરમાં પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, એમાં દોઢો પાક ઉતરવાની જગ્યા છે અને જે બહુ સરસ રિઝલ્ટ છે. એક ખાલી એક વીઘામાં જો આપણને આટલું રિઝલ્ટ સારું મળી શકતું હોય તો વધારે ઉપયોગ કરવાથી આપણા ખેડૂતો માલામાલ થઈ શકે છે. તો મારી ખાલી એક જ વિનંતી છે કે આપણે ઓર્ગેનિક વાપરીએ, દેશ બચાવીએ.